તો રામ રામ ડાયરાને બધા મિત્રોને જય માતાજી. તો જો આપણે જે અનિલભાઈ આવ્યા છે, આ નાખવા આવ્યા છે. આપણે જે આપણે પેલું પાદરીયાવાળું છે, જે આપા પાંચ વીઘાવાળું, એની અંદર આપણે વાવવાનો કપા, એટલે સાઠની જારીને અત્યારે સાહ નખાય છે એમાં. અને આમાં તુવેર વાવવાની છે આખામાં દહ દહમાં. એટલે હવે આમાં એ પ્રમાણેના કેટલાના નાખે સાહ પપ્પાની. અને પપ્પાની જો આજે માં મહેંદી હું કરવાનું છે કામકાજ જે ઉપાડે છે. એટલે આજે આખા આખી મહેંદી હોહરવી આપણે હુરાભાઈની બેની વિચારે છે, એ મહેંદી એ કરવાની બધું ભેગું છે. મિત્રો આ જોઈ લ્યો દોરા શર્ટ સા. અમારે દર વર્ષે લગભગ તો અનિલભાઈ જ આવે સાહ નાખવા. કોક વાર પછી જો નવરાઈ ના હોય તેવું હોય તો બીજું કોઈ આવે. અને ભાઈ જો ઘુમરા મારે છે નહીં, હુરાભાઈ ને પપ્પા ને બે મીટિંગ જમાઈ મીટિંગ. મિત્રો જોઈ શકો છો રામભાઈ જો હરગાવી દીધું પડું, ચાલુ કર્યું છે ઓલી બાજુથી. જો અહીંયા દામભાઈ બેઠા. આવડા આ ખેતરમાં આવડા પાંચે પાંચ વીઘામાં નખાઈ ગયા છે. હવે એવડું આઠ વીઘા વાળો નંબર હે, એમાં નાખવાનો હે. એટલે ઓમ છે નવ, નવમાં કંઈક બે ગુઠા ઓછા એને આપણે આ ગોડાઉન છે ની આખા આખો સીલો માર્ગ બધું એ આપણામાં છે, એટલે એ બધું કાઢતા આઠ વીઘા જેવું થાય છે. જો અહીંયાથી વૈસારેથી મેલ્યું છે એટલે સીધો સા આમાં બે બાજુ તાહડો છે, એક અહીંયા તાહડો છે અને આ બાજુ છે એ તાહડો છે. એટલે વૈચારેથી મેલે ને એટલે સીધે સીધું ગીલી. તો આપણે હવે એ બાજુ જતા જઈ. અને પપ્પા ગયા છે એમાં ચા કરવા, આપણે ચા પાણીનો આનંદ માણશું. અને આમાં આપણે ઓલી વાળા આ જગ્યા છે જે આપણે એમાં આપણે બે સાહ નાખતા, હવે અહીંયા આપણે ત્રણ આવશે. આ તુવેરવાળું છે, જો વક્ષણ કે વધારે વરસાદ જેવું કંઈ થાય તો આપણે વૈસારે તલ કે કંઈ વાવવું હોય તો વવાઈ જાય. આ જોઈ લ્યો હે ત્રણ સાહ આવી રીતે. આ છે તુવેરના ને ઓલા છે વણના. અને ઓલામાં તો આપણે માંડવી વાવવી છે, એટલે એમાં કંઈ અત્યારે હજી જરૂરત છે નહીં. જોઈ લ્યો હાવ લીસું પડ્યું પડ્યું. હજી આમાં બપો આ વણના ઓલા કટકા પડ્યા છે ને એ વીણવા જોઈએ ને, થળિયા પડ્યા ક્યાંક ક્યાંક આખે આખા એ વીણવા જો હે. જોઈ લ્યો અનિલભાઈ ટ્રેક્ટર દબાવીને મેલ દીધું છે. હવે છૂટા છૂટ ને જલ્દી જલ્દી.
થોડા થોડા ઢેફા ઉખડે છે આમાં. બાકી એ તો આમ શું છે કે તણાઈ ગયું ને પડું, એટલે આપણે થોડાક મોડું થઈ ગયું સાહ નાખવામાં. તો વહેલા નાખી દીધા હોત ને તો એટલે ઢેફા ના ઉખડત.